Guys, good morning. તો બહુ ટાઈમ પછી હું બ્લોગ બનાવી રહી છું અને આજે હું બ્લોગ બનાવી રહી છું અમદાવાદમાં મારા જીજુના ઘરે, મારા બેનના ઘરે આવી છું દરિયાપુરમાં. એટલા માટે આવી છું કે આજે જે રામજી આપણા આવી રહ્યા છે અયોધ્યામાં, તો એ તો આપણા બધાના હૈયામાં અને બધાના મનમાં તનમાં બધે છે જ આપણા રામ. એટલે જરૂરી નથી કે આપણે અયોધ્યા જવું જ પડે. અમારે અહીંયા રામની સારી એવી પ્રતિષ્ઠા થઈ રહી છે દરિયાપુરમાં, મારા જીજા કરાવી રહ્યા છે અને હજાર માણસની રસોઈ અમે મતલબ મારા જીજાને અમે બધા થઈને બનાવી રહ્યા છે. તો હું તમને બતાવું, અમારે બનાવવાની છે રજવાડી ખીચડી અને છાશ લોકોને જમાડવાના છે આજે. તો એના માટે હું અમદાવાદ આવી છું. તો હું તમને બતાવીશ કે અમે કઈ રીતના રજવાડી ખીચડી બનાવી રહ્યા છે અને લોકોને જમાડી રહ્યા છે. તો બના રહો મારા બ્લોગમાં ત્યાં સુધી. ગાઈસ, તો અસીલ દાણા સુધારી રહ્યા છે, ડુંગળી, ફણસી, ખાસું બધું અમે ખીચડીમાં નાખવાના છે. આ છે ગલકા, આ છે તુવેરના દાણા, આ છે મેથી, આ છે લીમડો અને સિત્તેર છાશ પણ આવી ગઈ છે. અને આ છે વટાણા, લીલા ચણા, બટેકા, બીજું બી ઘણું ખાસું બધું છે. રીંગણ છે, ટામેટાં છે, કાજુ નાખવાના છે, રવૈયા છે, પાલક છે, ગલકા છે, બધું આવી ગયું. આ બધું ખીચડીમાં નાખીને અમે ખીચડી બનાવવાના છે. જે બી સંતો ભક્તો આવશે એ લોકોને અમે ખવડાવવાના છે. અમારો ચૂલો તૈયાર થવાની તૈયારી છે, ચૂલો હજુ હળગાયો નથી. બોલો સાહેબ. Yeah yeah of course, really really. તો બના રહો ત્યાં સુધી મારા બ્લોગમાં. અમે ખીચડી બનાવીએ, અમે બતાવીશું તમને. અને હા, આ શું છે? અચ્છા, ગાજર પણ છે. એ ગાજર કેમ હંતાડી મૂક્યા હતા? એટલે ગાજર ધોઈ નાખે પાણીમાં. હમણાં ભૂલી જાય, ઢાકેલા ને ઢાકેલા રાખેલા ગાજર. અમારા જીજા ચૂલો સળગાવવાની તૈયારી કરી રહ્યા છે. અમારા જીજુ નવો લાયા જીજા ચૂલો.
હમ.
તો ગાઈસ, હવે અમે થોડું રૂમ ચોખ્ખું કરી નાખીએ, કેમ કે બહાર ખીચડી બનાવવાની છે અમારે, અત્યારે ઘરમાં નહીં બનાવવાની, પણ તો ઘર ચોખ્ખું કરી નાખીએ ફટાફટ. તો બના રહો, બધી તૈયારી થઈ રહી છે ખીચડી બનાવવાની. હું તમને બતાવીશ અમે ખીચડી બનાવીએ છીએ. તો જય શ્રી રામ. ગેસનો બાટલો લાગી ગયો છે અને અમારા જીજા મુહૂર્ત કરી રહ્યા છે નવી સગડીનું. હજુ મુહૂર્ત જ કરો છો હું જીજા?
હમ હમ મુહૂર્ત હતું. મોટા મોટો સગડો આવ્યો.
એટલે આજે મુહૂર્ત છે એમ ને?
હમ.
અમારું લાઇટર, આ અમારું લાઇટર છે, અરે પ્રગટાવવાનું.
જય શ્રી રામ,
હા.
જય શ્રી રામ. હા, અમૃત અમૃતલાલ નો છે, અમૃતલાલ નો છે ને, દેખાવ છે.
અહીંયા મૂકી દે ડાયરો, બીજો આયરો અહીંયા મૂકી દે.
એક કામ કરે, એ ભાઈ દીપુ, આની પર મૂકી દે બધું, ત્યાં મસાલા મૂકી દે.
મારે ચૂલો પ્રગટ થઈ ગયો છે, તપેલું ઉપર મૂકી દીધું છે મારા જીજાએ. અને આજે અમારા જીજા રસોઈયા બની ગયા છે ભક્તોને જમાડવા માટે. તમે જોઈ શકો છો, આ છે બધા મસાલા.
એક બોલો તમે.
તો તેલ રઈ થઈ ગયું છે, વાંધો નહીં હવે.
સાયલેન્ટ કર ને તારો ફોન. સાયલેન્ટ.
ગેસ ધીમો કર દો.
કરવાનું કહો છો? હા, લાવો, જાઓ લઈ લો.
થોડો પાયા.
આટલી જ હળદર? હા, થોડી.
તો તેલ છૂટ્યું ને તો તું કે તેલ ઓછું છે, જો ચડે એટલે તરત છૂટી જાય.
એ ભારના લીધે ઉપર આવ્યું.
પાંચ દાળ
આ છે મિક્સ પાંચ દાળ,
વીસ કિલો દાળ નાખી છે અંદર,
વીસ કિલો દાળ અને વીસ કિલો સબ્જી છે બધી, હે ને?
અને વીસ કિલો ચોખા.
વીસ કિલો સબ્જી અને પચીસ કિલો ચોખા.
પચીસ કિલો ચોખા. તો તમે બધા બી આવો.
હા ભાઈ, મારો દુપટ્ટો હળગશે. તમને શું લાગ્યું બોલો? દાળનો ખીચડો.
રવૈયા બુરા છે ને? અને આ કાનમાં કેમ દોરી ભરાઈને આવ્યો છે તું? અલ્યા
આ હેરસ્ટાઈલ છે.
પાછો છે કાનમાં દોરી. જો મિત્રો, જો આ જો અમારા
ઝુમકા.
ઝુમકા ઝુમકા.
કચ્છો વાંકા નહીં તો કોકની નજર લાગી ગઈ.
જો તેલ કેટલું વધ્યું પાછું.
હા બકા.
ખરેખર
છાસ સિત્તેર થેલી છાસ છે, એમાં અમે છાસ બનાવીશું. મિલ્ક ના, મિલ્ક નહીં હો, મિલ્ક તો દૂધ,
જતું લઈએ.
Butter milk,
butter milk, butter milk બોલતે हैं इसको. તો આ તૈયારી થઈ રહી છે છાસ બનાવવાની બધા ભક્તો માટે. તો આ મસાલો નાખવામાં આવી રહ્યો છે. સંચર છે ને આ તો?
સંચર છે. અલી બહુ અઘોરો થઈ જાય.
અલી બહુ ના નાખે,
અઘોરો થઈ જાય. વિડિયો ચાલુ છે. હું મો કટ કર દો ચીકુબેન, કટ કર દો લા.
આ કાજુ નાખવામાં આવી રહ્યા છે, દ્રાક્ષ પણ નાખવામાં આવી રહી છે. તો આ અમારી તૈયાર થઈ ગઈ છે રજવાડી ખીચડી.
તેલ કાઢી ખીચડી કાઢી.
તો અમારી ખીચડી તૈયાર થઈ ગઈ છે અને બધા ભક્તોને જઈ રહી છે. હા, તો અમારી યુટ્યુબ યુટ્યુબ
લોગો વગર
એ પાક પીરાણું છે. જેને છોકરા ના થતા હોય અથવા કોઈ એવી ભૂત પ્રેરિત એવી વસ્તુ મારી પાસે આવજો, હું એક માદળી આલું ને એટલે પતી ગયું, જેટલું લે.
પણ ક્યાં આવવાનું? પણ ક્યાં આવવાનું?
ઘરમાં જ કાઢ્યા પડે.
મેં તો એમને કીધેલું, એક ભાઈને અધીના ટોળામાં કેટલી ચાર જણીઓ હતી, તો કે હું તો કે તમારા બધાનો જીવ લઈને જઈશ. પછી એ બેન હોતી હોતી મારા ઘેર આવી. પછી મારી ભાણી કે મામા બિચારીનું દુઃખ ભાગો. હું ગયો, મેં કહ્યું ક્યાંથી આવી છે? તો કે હું લગ્નમાં ગઈ હતી ને મગજનું ખાધો ને તો આવી જાય, મને આવ્યો નહીં એટલે હું વળગી ગયું. મેં કીધું ચાર જણીઓ છો? હા, કાઢી આલું પાછું. એટલે ચિંતા ના કરો.
તમે જુઓ અમારી સ્પીડ જુઓ, ખાલી જુઓ જુઓ.
તો તો તું બી તું બી વિડીયો
ભરાયું નહીં. જુઓ જુઓ, તો પછી તમને સમજણ
હોય હોય જો હું વિડીયો ઉતારું, બોલ ચાલુ કર્યા વગર.
ચાલુ કરીને આપેલો મેં તને, કરીને આપેલો મેં તને.
એવી બની ગઈ ને બહુ બની ગઈ બાદ તો પેલા ધડા ધડ ધડા ધડ ધડા ધડ ધડા ધડ.
આ ચો લઈ જાય?
આગળ લાવો, આગળ.
પાંચ કિલોમીટર જંગલમાં જતા રહ્યા.
ઓહો.
રસ્તો જોયો ને કઈ નહીં. એ જંગલમાં અચાનક જીજા ગાડી આવી
ઓહો,
એ ગાડી મંદિર પાસે ઉતારી, જેવું પાછળ વળે એવું તો મજા આવે.
જીગુબેન સીધા ઉભા રહો. આમ આમ ઉતારો વિડીયો.
જોડે ખાવા બી બાદ.
હા, કે લાલી લપ્પા કરી નહીં ફરતા અમે કહીએ
રમા કાકાને મોકલજો કીધું.
એવું ને.
હવે જીગલી નાખી દો પાણી હજુ. હા, નાખી દે, નાખી દે.
આપો આપો, એ કેમ વધારે પડે? હજુ ચૂસી લેશે પાણી. હવે ખીચડી છે, ખીચડી પી જાય પાણી.
પીવે છે નહીં ખીચડી.
અડધું જ નાખજો. બસ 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 બસ.
ખીચડીનો પ્રોગ્રામ પતી ગયો છે ને હવે અમારે વરઘોડો આવી રહ્યા છે, તો અમે બધા જઈ રહ્યા છે વરઘોડામાં રામ ભગવાનના નાચવા. રામ ભગવાનના વરઘોડામાં નાચવા જઈ રહ્યા છીએ અમે. હોય તમે બના રહો, અમે તમને બતાવીએ વરઘોડો.
થઈ રહ્યા છે વરઘોડામાં.
તો અમે બધા જોર જોરથી નાચી રહ્યા છે અને ડીજે ને બીજે ને વાગી રહ્યું છે અને કલરફુલ લોકો ધુમાડા ઉડાડી રહ્યા છે અને બહુ જ મો અને ધક્કા મૂકી આનો પગ આની પર ને આનો પગ આની પર, એ મજા માણી મજા માણી. મારી બેનની છોકરી મારો હાથ પકડીને મને નાચવા લઈ જાય છે, પણ ભીડમાં નાચવું ઓછું ગમે, પણ તોય મેં થોડા ઠુમકા બુમકા લગાવી દીધા હતા કે આવું તો ચાલ્યા કરે. અને ડીજે વાગે ને જો આપણા પગ ના થથડે નાચવા માટે તો એ ના ચાલે. અને એમાં બી રામ ભગવાનની ખુશી આટલી બધી હોય, રામ ભગવાન આવવાના હોય અને જો આપણે ના નાચીએ એમની ખુશીમાં તો એ પણ ના ચાલે. અને પછી તો જે જોરો જોરોમાં ડીજે વાગવા માંડ્યો, હા હા હા, જે કૂદકા માર્યા છે અમે, જે કૂદકા માર્યા છે ને બૂમા બૂમ કરી છે જેની તો કોઈ વાત જ નહીં. મારી બેનની છોકરીને મોજે મોજ બાપુ, દરિયો દરિયો. રામ ભગવાન તો આયા પણ સાથે સાથે એટલી બધી ખુશીઓ લાયા છે લોકોના ફેસ ઉપર કે તમે જોઈ જ રહ્યા છો કેટલા આનંદમાં છે એ લોકો, બધા નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે અને મોબાઈલમાં જોઈ રહ્યા છે, સેલ્ફી લઈ રહ્યા છે. બાપો બાપો.
અને પછી તો ગોવિંદ બોલો ગોપાલ બોલો જે સોંગ વગાડ્યું, પછી બધા ભક્તિના રંગમાં રંગાઈ ગયા, તાલીઓ પાડીને ઝૂમ્યા ઘૂમ્યા અને મોજ કરી. અને જે અમારા બજરંગબલીનો જે ધજા ફરકી રહી છે તમે જોઈ રહ્યા. અને પછી ધીરે ધીરે બધા આગળ જવા માંડ્યા. અમારું ઘર આવી ગયું હતું એટલે હું ધીરેથી સાઈડ ઉપર નાચીને છટકવા જ જતી હતી, એટલે કે ઘરમાં જતી હતી. અને તમે મને જોઈ રહ્યા છો, હું બી મોજમાં તાલીઓ પાડું છું, રામ ભગવાનનું નામ લઉં છું. અને પછી હું આવી ગઈ બેન પાસે, કારણ કે બીજે આગળ બી જવાનો હતો વરઘોડો, એટલા માટે પછી હું ઘરે આવી ગઈ. તો તમે જોઈ શકો છો કેટલા મોજે છે અને મારા રામ ભગવાન રથમાં બેસીને આવી રહ્યા છે. તો જય શ્રી રામ. અને રામ ભગવાન બસ આવી જ રીતે બધા પર રામનું નામ છવાયેલું રહે. જોઈ રહ્યા છો, હા હા હા, જે બૈરાઓ તાલીઓ પાડીને જે ઝૂમે છે ઝૂમે છે. તો આવું મનોરંજન, આવું આટલો બધો આવો મહોત્સવ તમને કિસ્મતવાળા હોય એને જ જોવા મળે. તો હું તો બહુ જ આનંદ, બહુ જ ખુશ છું, બહુ જ ખુશ છું, જેથી કરીને હું અહીંયા આવીને મેં આ મનોરંજન માણ્યું. તો તમે બી માણો મારા વિડીયોમાં જોઈને. અત્યારે હું વોઇસ કરી રહી છું તો મારી સિસ્ટરની બે છોકરી હસી રહી છે, પણ આવું બધું ચાલ્યા કરે વિડીયોમાં, મોજ મસ્તી તો જોઈએ. જય શ્રી.